આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
Rajkot ની ઘટનાને પગલે હરકતમાં આવેલા સુરત ફાયર વિભાગ અને પાલિકા તંત્ર દ્વારા સુરતની કોવિડ અને નોન કોવિડ હોસ્પિટલોમાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. હોસ્પિટલોમાં ફાયર સેફટીના સાધનો, નીતિ નિયમો, ઇમરજન્સી એક્ઝિટ, એલિવેશન સહિત ડિટેક્શન સિસ્ટમ ઉપરાંત એલાર્મ અને નડતરરૂપ જગ્યા અંગેની ચકાસણી હાથ ધરવામાં આવી છે. જ્યાં આજ રોજ ખટોદરા વિસ્તારમાં આવેલ કોવિડ કરાર થયેલ યુનિક હોસ્પિટલમાં ટોરેન્ટ પાવરના અધિકારીઓ, પાલિકા અધિકારીઓ સહિત ફાયરના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. Rajkot ની ઘટનાએ સૌ કોઈના રૂવાડા ઊભા કરી દીધા છે. 5 જેટલા લોકો હોસ્પિટલમાં લાગેલી આગમાં જીવતા હોમાઈ ગયા હતા. ત્યારે આ ઘટનાના પગલે સુરતનું તંત્ર હરકતમાં આવ્યું છે. આજરોજ સુરત ફાયર શહેર વિકાસ ખાતાના અધિકારીઓ તેમજ ટોરેન્ટ પાવરના અધિકારીઓએ સંકલન સાધી કોવિડ હોસ્પિટલોમાં તપાસ શરૂ કરી હતી. હોસ્પિટલોમાં ફાયરના સાધનો, પાવર લોડ તેમજ એલિવેશનને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. પાલિકાએ 19 જેટલી કોવિડ હોસ્પિટલો સાથે કરાર કર્યો છે. આ સિવાય અન્ય હોસ્પિટલોમાં પણ કોરોનાની દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ત્યારે આ વચ્ચે Rajkot ખાતેની કોવિડ હોસ્પિટલમાં બનેલી ઘટનાના પગલે સરકારના આદેશ બાદ સુરત મહાનગરપાલિકાના ફાયર અને શહેરી વિકાસ વિભાગે ટોરેન્ટ પાવરના અધિકારીઓને સાથે રાખી આજથી તપાસનો ધમધમાટ બોલાવ્યો છે. જો કોઈ ક્ષતિ મળી આવે તો તાત્કાલિક નોટિસ આપી 15 દિવસમાં ઘટતું કરવા સૂચના આપવામાં આવી રહી છે. એટલું જ નહીં, જોખમી એલિવેશન દૂર કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે, જ્યાં 15 દિવસની મુદત તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે. જો આ સમયગાળા દરમિયાન વ્યવસ્થા અથવા નીતિ નિયમોનું પાલન નહીં કરાય તો કડક કાર્યવાહીની ચીમકી તંત્ર દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર 111 જેટલી હોસ્પિટલો પાસે જ એનઓસી મળી આવી છે, જ્યારે અન્ય હોસ્પિટલોને નોટિસ ફટકારવામાં આવી છે. Satyaday.com, Surat.
તપાસનો મુદ્દો શું છે? કયા વિસ્તારોની અંદર તપાસ શરૂ કરવામાં આવી?
ફાયર સેફ્ટી મુદ્દે તપાસ કરી રહ્યા છીએ અમે અને જે હોસ્પિટલો છે, કોવિડ હોસ્પિટલો, તેની તપાસ અમે કરી રહ્યા છીએ.
સુરતની કઈ કઈ એવી હોસ્પિટલો છે અને કયા મુદ્દાઓ તપાસના રહેશે?
ફાયર સેફ્ટી મુદ્દે તપાસ કરવાની છે, એટલે એ જ મુદ્દે અમે તપાસ કરી રહ્યા છીએ. ફાયર સેફ્ટીમાં જે પણ અમને જરૂરી જણાશે તે મુદ્દે અમે કાર્યવાહી કરવા માટે જે તે સંચાલકોને જણાવીશું. સુરત શહેરમાં જેટલી પણ કોવિડ હોસ્પિટલ્સ છે તે તમામની અમે આજે તપાસ કરવાના છીએ.
સર, ખાસ કરીને મોટાભાગની જે કોવિડ હોસ્પિટલો કહી શકાય તો એલિવેશન બહારથી મૂકવામાં આવ્યું છે, શું એલિવેશન દૂર કરવામાં આવશે?
ફાયર સેફ્ટી માટે જરૂરી જણાશે તો તે કાર્યવાહી પણ કરવામાં આવશે.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity.
Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.